નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે આજે તારીખ 3/5/2024ને શુક્રવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે અજમો 240થી 3250 રૂપિયા, ધાણા 1000થી 1360 રૂપિયા, ધાણી 1200થી 1500 રૂપિયા, ડુંગળી સૂકી 40થી 260 રૂપિયા, સોયાબીન 600થી 845 રૂપિયા, મગફળી જાડી 1000થી 1215 રૂપિયા, એરંડા 1000થી 1090 રૂપિયા, રાયડો 850થી 1028 રૂપિયા, લસણ 1050થી 2530 રૂપિયા, જીરું 2700થી 4880 રૂપિયા, વાલ 420થી 1700 રૂપિયા, મેથી 600થી 1205 રૂપિયા, ચણા 1100થી 1257 રૂપિયા, ચણા સફેદ 1700થી 2025 રૂપિયા, મગફળી ઝીણી 1050થી 1180 રૂપિયા, કપાસ 800થી 1475 રૂપિયા, બાજરો 385થી 430 રૂપિયા, ઘઉં 380થી 565 રૂપિયા, મગ 1880થી 2031 રૂપિયા, તુવેર 1600થી 2225 રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે મગફળી જાડી 871થી 1371 રૂપિયા, ચણા સફેદ 1231થી 2071 રૂપિયા, તલ 1826થી 2581 રૂપિયા, ઈસબગુલ 1300થી 1851 રૂપિયા, ધાણી 1051થી 2101 રૂપિયા, રાયડો 871થી 971 રૂપિયા, રાઈ 926થી 1141 રૂપિયા, મેથી 500થી 1221 રૂપિયા, સુવાદાણા 1221થી 1341 રૂપિયા, કાંગ 1000થી 1000 રૂપિયા, લસણ સૂકું 991થી 2991 રૂપિયા, ડુંગળી લાલ 76થી 266 રૂપિયા, અડદ 1161થી 1901 રૂપિયા, મઠ 1101થી 1101 રૂપિયા, તુવેર 1101થી 2291 રૂપિયા, એરંડા 951થી 1091 રૂપિયા, જીરું 3500થી 4661 રૂપિયા, કલંજી 1300થી 3801 રૂપિયા, વરિયાળી 1381થી 1776 રૂપિયા, ધાણા 951થી 1821 રૂપિયા, કપાસ બીટી 1101થી 1501 રૂપિયા. ઘઉં લોકવન 470થી 572 રૂપિયા. ઘઉં ટુકડા 480થી 621 રૂપિયા. મગફળી ઝીણી 931થી 1456 રૂપિયા. સિંગફાડિયા 1000થી 1661 રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.